નજીક આવી જાઓ. હા હુસેનભાઈ, બોલો.
જો હું મારું નામ મલેક હુસેન અલી કરીમ છે. હું એક દહેગામ ગામનો જાગૃત નાગરિક છું અને મારી સાથે ઇસ્માઇલભાઈ છે, બે ઇસ્માઇલભાઈ છે અને એક ઇદ્રીસભાઈ છે. અમારા ગામમાં ગોચરનો મુદ્દો ચાલે છે. ગામના લોકોએ ચારસો વીઘા ગોચર જમીન દબાવેલી છે. એની અમારા ગ્રામ પંચાયતથી માંડીને ગાંધીનગર સુધી, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરેલી છે. હવે હાલ અમારા ગામમાં એક દારૂની ભઠ્ઠી પકડાયેલી છે. દારૂની દારૂની ભઠ્ઠી પકડાયેલી છે અને કોઈ સોશિયલ મીડિયા કે મીડિયામાં આવેલું છે, એટલે અમારા ચાર જણને આ મેડમ ત્રાસ આપે છે અને અમને ખોટી ખોટી રીતે ધમકાવે છે કે તમને ખોટા રીતમાં ફસાઈ દઈશું, ઢીકણું છે. અને કાલે અમારા મારા ઉપર લગભગ બે વાગે ફોન આવેલો હતો વીરભદ્રસિંહનું, અને ત્યાર પછી આ લોકોના ઉપર ફોન આવેલું સાંજે પાંચ વાગે. તો હું બરોડા રહું છું અને આ લોકો કાલે પોલીસ પોલીસ સ્ટેશન ગયેલા હતા, તો કાવી પોલીસ સ્ટેશન બોલાવવા ખાલી એવું કીધું કે તમારો જવાબ લેવાનું છે. અને મેડમે કાયદેસર આ લોકોને છ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી લોકઅપમાં રાખ્યા. અમારા ગામના માજી સરપંચ ઇબ્રાહિમ અને હાલના સરપંચના પુત્ર મોહિનભાઈ, એ લોકો રાતે આજીજી કરી અને મેડમને રિક્વેસ્ટ કરીને ત્યાર પછી આ લોકોને છોડ્યા છે. હવે આગળની પ્રોસેસ જે છે એ તમને આ ભાઈ ઇસ્માઇલભાઈ વાત કરશે કે શું શું અમારા જોડે સુલુક થયું છે રાત્રે.
હા, બોલો ઇસ્માઇલભાઈ.
અમારા સંગાતે સાહેબે જબરજસ્તી કરી છે કે તમે નામ બતાવો, આ ફોટો તમે પાડેલા છે તો તમે હુસેનભાઈને આપ્યું છે, હુસેનભાઈએ સાદિક મુનશીને આપ્યું, સાદિક મુનશીએ પેપરવાળાને આપ્યું છે, તો તમે કેમ આ બધું ધંધા કરો છો? સાહેબને હું વિનંતી કરી કે સાહેબ આ વસ્તુ અમે કરી જ નથી, તો છતાં બી અમને જબરજસ્તીથી કહે છે કે ના
હા,
ટોર્ચર કરો,
તમે જ કર્યું છે, આ આ કામ તમે જ કર્યું છે,
એટલે હું તમારે કર્યું છે?
દારૂ
આ દારૂની ભઠ્ઠી માટે આ તમે ફોટો પાડ્યા છે ને તમે મીડિયામાં ચગાવ્યું છે,
વિડીયો બનાવીને તમે આપ્યો,
અચ્છા, એટલે તમને પકડા પછી છોડ્યા તો કોઈ ધમકી આપી?
આ વસ્તુ અમે નથી કરી. અને ધમકી આવ્યું કે અમે તમારા ઉપર કેસ કરીશું, ખોટી રીતે
ખોટી રીતે ફસાઈ દઈશું.
અચ્છા,
ફસાઈ દઈશું.
અને મેડમે આ લોકોને એવું કીધું છે કે મારી તો કાલે બદલી થઈ જશે, મને કોઈ ફરક પડતું નથી, પણ તમને હું કોઈ પણ હિસાબે કેસમાં ફસાઈ અને તમને કોઈ પણ હિસાબ કોઈ પણ કોઈને કોઈ પણ કેસ પર હું તમને ફસાઈ દઈશ એવી ધમકી આપેલી છે.
હા હા હા.
બીજી વસ્તુ કે રાતે મેડમ આ લોકોને ઉપર મારવા માટે એટલા બધા ટોર્ચરમાં હતા કે ટેબલ પર અમે કાયદેસર કાલે અમારે એક જ મીડિયા અમે સાહેબને આવેદનપત્ર એના લીધે આપવા આવ્યા છે કે સાહેબ મયુર સાહેબને કે મયુર સાહેબ કાયદેસર કાવી પોલીસ સ્ટેશનનું સીસીટીવી ફૂટેજ ચેક કરે કે છ થી લઈને દસ વાગ્યા સુધી આ લોકોને કયા આધારે લોકઅપમાં રાખ્યા છે. કોઈ જાગૃત નાગરિક થઈને જે આ પણ જેને પણ આપ્યું હશે, આ મીડિયામાં આપ્યું હશે કે જેને પણ આપ્યું હશે કે એ કોઈ ગુનો નથી કે આ દારૂની ભઠ્ઠી ચાલતી હોય ને આજની તારીખમાં દારૂ ચાલુ છે.
હમ હમ.
દારૂ આજની તારીખ આ દારૂની ભઠ્ઠી સત્તર વર્ષથી ચાલે છે. આ કામ અમે કર્યું નથી, આ કામ અમે કર્યું, આ કામ અમે
પેલા ફોટા બતાવો, ફોટો બતાવો, પેલા ફોટા, આ ફોટાના લઈને એવું કે.
આ ફોટાના લઈને આ ફોટાના લઈને વાત.
આ કામ અમે કર્યું નથી. અને મેડમ આ ફોટાના લઈને અમોને મેડમ અમોને કે મારી તમે મારી બેઇજ્જતી કરી છે, મારું ઢીકણું કર્યું છે, એટલે આ વસ્તુ અમે નથી કરી.
આ ફોટા લઈને
એટલે હમણાં આ મીડિયામાં આવ્યા પછી હુસેનભાઈ આ તમને કાલે ઉઠાવ્યા, હવે ઉઠાવવા પછી આની કાયદેસર પગલાં લેવા જોઈએ, એના બદલે તમને મતલબ કે ત્યાં બોલાવીને તમને.
આ આ મીડિયામાં આવ્યા પછી આ ઉઠાવ્યા એ મને નહીં, આ ત્રણ બોલાવી અને કાયદેસર અમને આ લોકોને ત્રણ જણને લોકઅપમાં રાખ્યા.
અચ્છા,
કાયદેસર આવો કોઈ કાયદો જ નથી. તમે સવાલ તમને જવાબ લેવા માટે બોલા,
આજે આજે તમે અહીંયા એસપી ઓફિસમાં રજૂઆત કરી, રિસીવ કોપી લઈ લીધી છે.
આ રજૂઆત કરી દીધી છે, આ રિસીવ કોપી લીધી. અને આ હકીકતમાં જો કાયદેસર કાર્યવાહી નહીં થાય, અમે આગળ ગૃહમંત્રીને અને બરોડા રેન્જ આઈજી સાહેબને પણ આ લેટર મોકલવાના છે.
ચાલો તો વાંધો નહીં. હમ
એટલે અમાર અમારી આ આવેદન પર તાત્કાલિક પગલાં લે અને મેડમ પર એક્શન લે.
હમ હમ હમ
અને આજે ઉપર કાંઈ પણ અમે અમારા ત્રણ ચાર ચારના ઉપર કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદાર કાવી પોલીસ સ્ટેશન વૈશાલીબેન આવી રહેશે, એની સંપૂર્ણ જવાબદારી મેડમની રહેશે.
હમ બિલકુલ.
મેડમ અમને ખોટી રીતે કેસમાં ફસાવવાની ધમકી પણ આપેલી છે કે તમને કોઈ પણ હિસાબે કોઈ કેસમાં તમને ફસાઈ દઈશું.
હમ હમ
એટલે અમોને હવે કોઈ શંકા, અમોને બીક છે કે આ મેડમ કોઈ પણ અમોને કોઈ પણ આધારે અમારા ઉપર કેસ ફસાઈ કેસ કરીને ફસાઈ દેશે. એટલે અમે મયુર સાહેબને આજે અમે કાયદેસર એસપી સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા હતા.
હા, ચાલો વાંધો નહીં. હમ હમ ઓકે. ઠીક.